તો lakhtar ક્ષત્રિય સમાજ તેમજ રાજપૂત કરણી સેના દ્વારા અસ્મિતા મહાસંમેલનના અનુસંધાને ગ્રામ્ય પ્રવાસ કરવાના શ્રી ગણેશ કર્યા. જ્યાં lakhtar તાલુકામાં રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજ દ્વારા આજરોજ અન્નપૂર્ણા રેસ્ટોરન્ટથી પચાસ જેટલી ગાડીઓ લઈ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે લોકોને અપીલ કરવા માટે ગામડે ગામડે અને બૂથે બૂથે જઈ અપીલ તેમજ વિનંતી સમજાવવા માટે આજે તેનો શ્રી ગણેશ કરવામાં આવ્યો હતો. તો રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ યુવાનો દ્વારા ત્રણ દિવસ માટે આ પ્રવાસ ગામડે ગામડે કરવામાં આવશે અને બૂથે બૂથે જઈ તમામ સમાજના લોકોને અપીલ કરવામાં આવશે કે parshottamrupalaએ કરેલા વાણી વિલાસના લીધે બહેનો દીકરીઓની અસ્મિતા ઉપર પ્રહાર કર્યો છે, તેથી દરેક સમાજના લોકોએ અપીલ કરી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવશે. તો તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ આમ ત્રણ દિવસના પ્રવાસમાં lakhtar તાલુકાના દરેક ગામડાઓમાં પ્રવાસ કરવામાં આવશે અને તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ ગ્રામ્ય પ્રવાસની પૂર્ણાહુતિ કરી અને મહાસંમેલન યોજવામાં આવશે. તો મહત્વનું છે કે ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ યુવાનો દ્વારા ત્રણ દિવસ માટે આ પ્રવાસ ગામડે ગામડે કરવામાં આવશે અને બૂથે બૂથે જઈ તમામ સમાજના લોકોને અપીલ કરવામાં આવશે કે parshottamrupalaએ કરેલા વાણી વિલાસના લીધે બહેનો દીકરીઓની અસ્મિતા ઉપર પ્રહાર કર્યો છે, તેથી દરેક સમાજના લોકોએ અપીલ કરી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવશે. તો તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ આ ત્રણ દિવસના પ્રવાસમાં lakhtar તાલુકાના દરેક ગામડાઓમાં પ્રવાસ કરવામાં આવશે તેમજ તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ ગ્રામ્ય પ્રવાસની પૂર્ણાહુતિ કરી તેમજ મહાસંમેલન યોજવામાં આવશે.